ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેગીની રેસીપી. આ maggi નાના બાળકો માટે કે તમે મોટા માટે પણ બનાવી શકો છો. તે માટે સામગ્રી જોઈ લઈએ. તો તે માટે મેં અહીં મીડિયમ સાઇઝનું બટેટું લીધું, તેને ઝીણું સમારી લીધું છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને પણ ઝીણી બારીક સમારી લીધી છે. એક મરચું લીધું, તેને પણ ઝીણું સમારી લીધું. એક ટામેટાને સમારી લીધું અને આદુ અને લસણની ઝીણા સમારી લીધા અને થોડાક ફ્રેશ લીલા ધાણા અને એક maggi લીધી છે. તમે વેજીટેબલ તમારા પ્રમાણે વધુ ઓછા કરી શકો છો. તમે તેની અંદર લીલા વટાણા અને ગાજરને પણ એડ કરી શકો છો. તો હવે મેં એક કઢાઈ લીધી, તેની અંદર 2 ચમચા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર આદુ અને લસણના ટુકડાને એડ કરી દઈશું અને તેને સારી રીતે સાતળી લઈશું. ત્યાર પછી આપણે તેની અંદર મરચાં એડ કરી દઈશું અને તેને પણ તેલમાં સારી રીતે સાતળી લઈશું અને પછી તેની અંદર આપણે બારીક સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેને 1થી 2 મિનિટ સુધી આપણે તેને તેલમાં સાતળી લઈશું. તો આપણે અહીં મેગીમાં બટેટું એડ કરી રહ્યા છીએ. આ બટેટું એડ કરવાથી મેગીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો તમે એકવાર ચોક્કસ આ રીતે ટ્રાય કરજો. તો આપણી 1 મિનિટ થઈ ગઈ છે અને આપણે ડુંગળી તમે જોઈ શકો છો કે થોડીક ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે અને તે થોડીક સોફ્ટ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેની અંદર બારીક સમારેલા બટેકા એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેની અંદર આપણે ટામેટાને એડ કરી દઈશું. વેજીટેબલ તમે તમારા પ્રમાણે વધુ ઓછા કરી શકો છો. તમે કોઈ પણ વેજીટેબલ તમને જે ભાવતા હોય તે તમે તમારી પાસે હોય તે તમે તેની અંદર એડ કરી શકો છો અને તેની maggi બનાવી શકો છો. તો હવે આપણે તેની અંદર થોડાક મસાલા એડ કરી દઈએ. તો તે માટે મેં અહીં 1 ચમચી જેટલું હળદર પાવડર લીધો તે એડ કરી દઈશું. 1 ચમચી હિંગ એડ કરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે એડ કરી દઈશું. તમે જેવું તીખું ખાતા હોય તે પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો. ત્યાર પછી ગરમ મસાલો આપણે 1 ચમચી એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર 1 ચમચી એડ કરી દઈશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે કરવાથી આપણા મસાલા તેલની અંદર સારી રીતે ચડી જશે અને તેનો સ્વાદ પણ ખૂબ સરસ આવશે. તો હવે આપણે તેને 1 મિનિટ સુધી ચોળવશું અને ત્યાર પછી આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું અહીં આપણે થોડુંક જ એડ કરવાના છીએ, કારણ કે મસાલા સાથે જે મેગીનો મસાલો આવે છે તેમાં મીઠું હોય જ છે, એટલે આપણે અહીં મીઠું થોડુંક માપમાં જેવું કરીશું. હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું અને 1 મિનિટ પછી આપણે જોઈ લઈશું અને તેને આ રીતે હળવા હાથેથી ચમચાના મદદથી આપણે તેને ફેરવી લઈશું, જેથી કરીને આપણું બધા વેજીટેબલ સરસ ચડી જાય. તો તમે જોઈ શકો છો કે બધા જ વેજીટેબલ સરસ સોફ્ટ થઈ ગયા છે અને ચડી ગયા છે. ત્યાર પછી આપણે તેની અંદર 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું. એક maggi હોય તો તમે 1 ગ્લાસ ઉપર થોડુંક પાણી એડ કરી શકો છો. 2 maggi હોય તો 2 ગ્લાસ પાણી એડ કરશું. હવે આપણે તેની અંદર આ મસાલાને જે maggi સાથે આવે છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું. આપણું પાણી ઉકળી ગયા પછી, હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો હવે તેની અંદર આપણે maggi એડ કરી દઈશું. મેગીને મેં આ રીતે ભાંગી લીધી છે અને હવે આપણે તેની અંદર એડ કરી અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે કરવાથી આપણી maggi ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બને છે. હવે આપણે તેને ઢાંકી અને 1થી 2 મિનિટ સુધી તેને સારી રીતે ઉકળવા દઈશું અને પછી 1થી 2 મિનિટ થાય પછી આપણે તેને જોઈ લઈશું અને આ રીતે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી maggi થોડીક હજી સોફ્ટ થઈ ગઈ છે. હજી આપણે તેને સારી રીતે તેલમાં ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી maggi સરસ બનીને થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. તો તમે ચોક્કસ આ રીતે એકવાર maggi બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. આ maggi એકદમ ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. આ maggi મેં 2 વ્યક્તિ માટે બનાવેલી છે. તમે જો ગ્રેવી ઓછી કરવા માગતા હોય તો તમે ઓછી પણ કરી શકો છો. તો હવે આપણે મેગીને સર્વ કરી લઈશું. તો આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી maggi બનીને તૈયાર થઈ ગઈ છે. તો નાના બાળકો અને મોટા માટે તમે ચોક્કસ એકવાર આ રીતે maggi બનાવજો, તે ખૂબ જ ખુશ થઈ જશે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમે
maggi કઈ રીતે બનાવો છો.